ભરૂચ એલસીબી પોલીસે ચોરીમાં વોન્ટેડ ઈસમને પદ્માવતી નગરથી ઝડપી પાડ્યો હતો. મુન્દ્રા ડેનિમા કંપનીમાં થયેલા 2.89 લાખના સરસામાનની ચોરી થઈ હતી. બનાવની વિગતો અનુસાર ગત 14મી એપ્રિલના રોજ ભરૂચ એલસીબી પોલીસ સારંગપુર ગામ ખાતે પદ્માવતી નગરમાં રોશનસિંહ અમરનાથસિંહના ગોડાઉનમાં દરોડા પડ્યા હતા, જ્યાં સર્ચ દુકાનમાં પુઠ્ઠાના ઢગલા નીચે સંતાડેલા ઇલેક્ટ્રિક મોટર તથા તાંબાના વાયરો તથા નાનો મોટો લોખંડનો સામાન મળી આવ્યો હતો. પોલીસે ભંગારના વેપારી રોશનસિંહ અમરનાથસિંહની અટક કરી હતી. તેમજ પોલીસે કુલ 27 મોટર તેમજ કોપરના અન્ય ભંગારનો જથ્થો મળી કુલ 2.79 900 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સ્થળ પરથી પોલીસને કાયદાના ઘર્ષણમાં આવેલા એક કિશોરને પણ ઝડપી પાડ્યો હતો અને ભંગારિયા રોશનસિંહ અમરનાથસિંહ આકરી પૂછપરછ કરતા તેનો મિત્ર એવા અમિત મિથલેશ મુરઘી જીતેન્દ્ર તાજેતરમાં જીઆઈડીસીમાં બંધ પડેલા મુન્દ્રા ડેનિમા કંપનીમાંથી ચોરી કરી લઈ આવ્યા હતા અને આ ચોરીનો સામાન તે વેચવાની ફિરાકમાં હતો. પોલીસ ત્વરિત અસરથી તેની ધરપકડ કરી હતી અને મિત મિથલેશ મરઘી અને જીતેન્દ્રને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડ ચક્રગતિમાન કર્યા હતા. વોન્ટેડ પૈકી જીતેન્દ્ર પદ્માવતી નગર તેના ઘરે હાજર હોવાની ચોક્કસ માહિતી મળી હતી, જે માહિતી આધારે એલસીબી પોલીસે જીતેન્દ્ર ઉર્ફ એમસી સ્ટેન્ડ અને શ્યામદાસ રમેશદાસ ઝડપી પાડ્યો હતો. આ તેની પૂછપરછ શરૂ કરી અન્ય વોન્ટેડ આરોપી ક્યાં છે તે અંગેની પૂછપરછ શરૂ કરી હતી.